5 વર્ષ બાદ આ વર્ષે જૂનથી ફરી એકવાર ભારતીય તીર્થયાત્રીઓ કૈલાસ માનસરોવરની યાત્રા પર જઈ શકશે. આ કૈલાસ માનસરોવર યાત્રા શું છે, શા માટે 5 વર્ષથી તેના પર પ્રતિબંધ હતો અને કોણ કોણ ત્યાં જઈ શકે છે, તેની માટે શું અરજી કરવી પડે છે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. આ વખતે ચીન અને ભારતની વચ્ચે પહેલેથી જ થયેલા કરાર બાદ વિદેશ મંત્રાલયે બુધવારે લોટરી સિસ્ટમ દ્વારા સૌભાગ્યશાળી યાત્રીઓના નામની જાહેરાત કરી છે. વિદેશ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે જૂનથી ઓગસ્ટ દરમિયાન 50-50 યાત્રાળુઓના કુલ 15 ગ્રુપને માનસરોવરની યાત્રા માટે રવાના કરાશે. તેમાંથી 50-50ના 5 યાત્રીઓનું ગ્રુપ લીપુલેખના રસ્તે માનસરોવર પહોંચશે, જ્યારે 50-50 યાત્રીઓના 10 ગ્રુપની એક અલગ સમયે નાથુલા રૂટથી રવાના થશે. ઉલ્લેખનીય છે કે કૈલાસ માનસરોવર યાત્રા ભારતમાં નથી, પણ ચીનના તિબેટમાં આવેલું છે. આ વર્ષે કુલ 5561 યાત્રાળુઓએ નોંધણી કરાવી હતી. તેમાં 4024 પુરુષો અને 1537 મહિલાઓનો સમાવેશ થાય છે. તેમાંથી 750 મુસાફરોની પસંદગી કરવામાં આવી છે. 2017માં ડોકલામ વિવાદ અને કોવિડ રોગચાળાના કારણે યાત્રા મુલતવી રખાઈ હતી. જોકે માનસરોવર યાત્રા અંગે ભારત ચીન વચ્ચે સંબંધો સુધર્યા બાદ સિક્કિમ સ્થિત સરહદ પર માર્ગની કામગીરી અંતિમ તબક્કામાં છે. શ્રદ્ધાળુઓને તમામ સુવિધા મળી રહેશે. યાત્રામાં બની રહેલા બે અનુકૂળ કેન્દ્રોમાંથી એક કપુપ રોડ અને બીજું હંગુ તળાવ પાસે બનાવાઈ રહ્યું છે. દરેક કેન્દ્રમાં બે પાંચ પથારીવાળા અને બે બે પથારીવાળા મકાનો હશે. અહીં એક તબીબી કેન્દ્ર, કાર્યાલય, રસોડું, યાત્રાળુ માટે અન્ય જરૂરી સુવિધાઓ પણ હશે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે ભગવાન શિવ કૈલાસ માનસરોવરમાં નિવાસ કરે છે. તેનો ઉલ્લેખ ઘણા હિન્દુ ગ્રંથોમાં પણ જોવા મળે છે. આથી અહીં સરોવરની પરિક્રમાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તો આ યાત્રા માટે કોણ કોણ અરજી કરી શકે છે? પહેલું, તીર્થયાત્રી ભારતીય નાગરિક હોવો જરૂરી છે. બીજું, 1 સપ્ટેમ્બરના રોજ ઓછામાં ઓછા 6 મહિનાની વેલિડિટી ધરાવતો પાસપોર્ટ હોવો જરૂરી છે. ત્રીજું, યાત્રાળુની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 70 વર્ષ હોવી જોઈએ. ચોથું, બોડી માસ ઇન્ડેક્સ એટલે કે બીએમઆઈ 25 અથવા તો તેનાથી ઓછો હોવો જોઈએ. કૈલાસ માનસરોવર યાત્રા માટે વિદેશ મંત્રાલયે નિયમ બનાવ્યા છે, જે હેઠળ સૌથી મહત્વની યોગ્યતા તીર્થયાત્રી ભારતીય નાગરિક હોવો જોઈએ. આ યાત્રામાં વિદેશી નાગરિક અરજી કરી શકતો નથી. આ સાથે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા એટલે કે ઓસીઆઈ કાર્ડ ધરાવતા લોકો પણ આ ટ્રીપ માટે અરજી નથી કરી શકતા. તો અરજી કરવા માટે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ, ચાલો જાણીએ. કૈલાસ માનસરોવરની યાત્રાનો કોમ્પ્યુટર દ્વારા લકી ડ્રો કરવામાં આવે છે, એટલે ખૂબ જ જરૂરી છે કે અરજી બરોબર રીતે ભરેલી હોવી જોઈએ, નહીં તો અરજી સ્વીકારવામાં નહીં આવે. 1 સપ્ટેમ્બરના રોજ 6 મહિનાની વેલિડિટી ધરાવતો પાસપોર્ટ નાગરિક પાસે હોવો જરૂરી છે.
આ ઉપરાંત પાસપોર્ટના પહેલા અને છેલ્લા પાનાની કોપી હોવી જરૂરી છે. આ સાથે જ જે વ્યક્તિની અરજી કરવાની હોય તેની જેપીજી ફોર્મેટમાં ફોટા હોવા જોઈએ. સૌથી મહત્વની વાત તો એ છે કે એક એકાઉન્ટ પરથી એક જ અરજી કરી શકાશે. ઓનલાઈન અરજીમાં પાસપોર્ટમાં આપવામાં આવેલી માહિતી સંપૂર્ણ વિગતો ભરેલી હોવી જોઈએ, જેમાં નામ, એડ્રેસ જેવી અન્ય વિગતો પણ સંપૂર્ણ રીતે ભરવી. આ યાત્રા માટે કેવી રીતે પસંદગી કરવામાં આવે છે? તો આ યાત્રા માટે ઓનલાઈન અરજી ભર્યા પછી વિદેશ મંત્રાલય દ્વારા કોમ્પ્યુટર ડ્રો કરવામાં આવશે. વિદેશ મંત્રાલય ડ્રો પછી તીર્થયાત્રીના દરેક અરજદારને તેમના રજિસ્ટર્ડ ઈમેલ અને મોબાઈલ નંબર પર માહિતી આપવામાં આવશે. આ સિવાય કોઈ પણ વ્યક્તિ અહીંયા દર્શાવેલી હેલ્પલાઇન નંબર પરથી પણ માહિતી મેળવી શકે છે. એ પછી અરજદારે મંત્રાલય દ્વારા આપવામાં આવેલી નિયત તારીખ પહેલાં કુમાઉ મંડળ વિકાસ નિગમ અથવા તો સિક્કિમ પ્રવાસન વિકાસ નિગમના નિયુક્ત બેંક ખાતામાં યાત્રા માટેની ફી અને ખર્ચમાં યાત્રીની નિર્ધારિત ખર્ચ રકમ જમા કરાવવાની રહેશે. મુસાફરી ખર્ચ જમા કરાવ્યા બાદ અરજદારે દિલ્હી પહોંચતા પહેલા બેચ ઓનલાઈન કન્ફર્મ કરવી પડશે. આ પછી બેચ અલોટ કરવામાં આવશે. બેચ તેની યાત્રા શરૂ કરે તે પહેલા તબીબી તપાસ શરૂ થાય છે. આ માટે યાત્રાળુએ નિર્ધારિત તારીખે દિલ્હી સ્થિત હાર્ટ એન્ડ લંગ ઇન્સ્ટિટ્યૂટમાં રિપોર્ટ કરાવવાનો રહેશે. જો આ કરવામાં ન આવે તો તેનું નામ બેચમાંથી હટાવી લેવામાં આવશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા પ્રમાણે બધા યાત્રાળુઓ માટે એક સાથે યાત્રા કરવી અને પાછા ફરવું ફરજિયાત છે. બધા પ્રવાસીઓની યાત્રા શરૂ કરવા માટેનું સ્થળ દિલ્હી છે. આ સાથે આપાતકાલીન સ્થિતિમાં હેલિકોપ્ટર ખાલી કરાવવા માટે સોગંદનામું અને ચીન ક્ષેત્રમાં મૃત્યુ પછી પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર માટે સંમતિપત્ર પણ આપવાનો રહેશે. જો આમાંથી કોઈ પણ દસ્તાવેજમાં કોઈ પણ ખામી જોવા મળશે તો યાત્રા માટે પરવાનગી નહીં આપવામાં આવે. તો આ યાત્રામાં ખર્ચ કેટલો થાય છે, ચાલો જાણીએ. વિદેશ મંત્રાલય દર વર્ષે જૂનથી સપ્ટેમ્બર દરમિયાન બે અલગ અલગ માર્ગો લિપુલેખ અને નાથુલા દ્વારા કૈલાસ માનસરોવર યાત્રા કરાવે છે. આ બંને માર્ગો માટે પ્રતિ વ્યક્તિ દીઠ કરવામાં આવતો ખર્ચ પણ અલગ અલગ છે. યાત્રાની વેબસાઇટ મુજબ લિપુલેખ પાસેથી યાત્રાનો અંદાજિત ખર્ચ
1,74,000 રૂપિયા છે.
જો કોઈ વ્યક્તિ નાથુલા પાસેથી જઈને યાત્રા કરવા ઈચ્છે છે તો તેનો અંદાજિત ખર્ચ વધીને 2,83,000 રૂપિયા થઈ જાય છે. આ રૂટ પર લગભગ 36 કિલોમીટર ટ્રેકિંગ કરવું પડે છે. તેમજ આ રૂટ પરથી 10 બેચ મુસાફરી કરી શકશે અને આ યાત્રા 21 દિવસમાં પૂર્ણ થશે. તો હવેથી 5 વર્ષ પછી શરૂ થનારી કૈલાસ માનસરોવર યાત્રા માત્ર એક શારીરિક સફર નહીં, પરંતુ ભગવાન શિવ સાથેના આધ્યાત્મિક સંવાદની એક અનોખી તક લઈને આવે છે. માનસરોવરનો સ્પર્શ અને કૈલાસનું દર્શન એક એવી અનુભૂતિ આપી જાય છે કે જે ભક્તના હૃદયમાં ભગવાન શિવના પ્રતીક રૂપે સદા માટે વસે છે. કૈલાસ પર્વત, જે મહાદેવનું નિત્ય નિવાસસ્થાન માનવામાં આવે છે, ત્યાં જવાની ઈચ્છા મોટાભાગના લોકોની તો હોય જ છે. તો જો તમારે પણ જવાની ઈચ્છા હોય તો ઉપર જણાવ્યા પ્રમાણે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી દો અને અન્ય લોકોને પણ આ વિડીયો શેર કરી દેજો. અને હા, આવા જ અવનવા વિડીયોઝ માટે અવર રાજકોટને ફોલો કરજો.